બે ઊભી ને ઈ બોલ.
Shaurya tree પર ચડી ગઈ છે. બે ત્રણ ચાર માતાજી છે.
મમ્મી, આપણી ગોલ્ડન કલરની દેખાય.
હા, હે
જો કેરી દોર
એ કુકુ પણ છે,
કશે કુકુ કુકુ કશે કુકુ કશે. હા,
કુકુ પણ છે લોકોનું ધ્યાન રાખવા માટે. જો
ના, આપણે માયાનું નથી ગોળ
શીપ.
શીપ આપ અને જો.
શૌર્ય અડવાનું કરતો.
નહીં, મને મારશે. જય જય.
સારું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે નવ વાગ્યા છે અને હવે આજે ગાઈઝ આખા ફાર્મમાં હું સાવ એકલી છું. સાવજ બહાર ગયા છે અને ગયો છે શૌર્ય સ્કૂલે, એને મૂકીને જશે. અને લગભગ હું માનું ત્યાં સુધી વાડીએ બધે આવી ગયા છે માણસો. ઓ સોરી, મેં અંદરથી બંધ કર્યું બેટા, ઉભો રહે. અંદરથી પણ બંધ કરું છું કારણ કે સાવજ બહુ ઇન્સિક્યોરિટી ફીલ કરે. એ એવું કહે છે કે તું અંદરથી પણ બંધ કરતી જા. ઓ મારો હાથ ચાટવાની જરૂર નથી. હમ એવું કહે છે કે તું અંદરથી બંધ કરતી જા. એટલું ઝીણું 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 ગાઈસ એટલું કામ છે. આજ કંઈ ખાસ અવાજ નથી આવતો માણસોનો, પણ નવ વાગી ગયા છે એટલે તમે બહાર આવી શકો છો.
બંનેમાં જે ટિક્સ હતા દવાથી એટલો ફેર પડી ગયો, એક બીજા જ દિવસે બધા ટિક્સ ખરી ગયા. હવે એક ખાલી લક્ષ્મીને પકડીને એની ડ્યુટીમાં જે પાણી છે કાઢવાનું છે સોયથી, કારણ કે ગાયમાં તાકાત બહુ હોય એને પાડવી એ બહુ અઘરી વસ્તુ છે. ઓછામાં ઓછા બે જેન્ટ્સની જરૂર પડે. એક સેકન્ડ. તો નાસ્તો બનાવવાનો છે, થોડી રોટલી કરી નાખવી છે, કપડાનું કામ કરવાનું છે, રસોડું, વાસણ, મારા રૂમનું પર્સનલ કામ. પણ આજે હું એકલી છું તો જાઓ ઇન મીન ને તીન. ઓકે, જો હું જેવી થાળી લઈને બહાર આવી, પણ બહુ જ ગરમ હતા, તો આ જો આજુબાજુ મને એવી ઘેરી વળી. થોડોક આપણો જે રોજબરોજનો આપણે જમીએ કે નાસ્તો કરીએ ને ત્યારે આ લોકોને થોડોક ભાગ આપવો પડે ગાઈસ. બે મુઠ્ઠા મેં નાખી દીધા તો એ લોકોને એટલો સંતોષ થઈ ગયો. જો બધા એક એક દાણો પકડીને, સિંગદાણા પકડીને, અમારા ટીટોડી બેન બે બચ્ચા સાથે, જો એ પેલી બાજુ બચ્ચું છે, તો એ લોકોને આપી દીધું તો કેટલો સંતોષ થયો. જોયો તો બે મુઠ્ઠા નાખી દીધા. એ સુગરી બેન આયા, જો બેન નથી ભાઈ છે. એકચ્યુઅલી બર્ડમાં જે સૌથી બ્યુટીફુલ હોય એ મેલ હોય, એ હું તમને કહી દઉં. પીળા માથાવાળી એ મેલ હોય છે સુગરી. તો જો કેવા બેસી ગયા, એટલે અહીંયા થાળી સુધી આવી જાય એ લોકો લેવા માટે, કે થાળી સુધી આવી જાય. ગાઈસ, વિપુલ હમણાં શૌર્યને મૂકી ગયો. સાવજ આવશે આજે છ સાત વાગે. આજે અમે બિલકુલ એકલા છે, પણ વાડી દીઠ એક માણસ આવી જાય, બબ્બે માણસો આવી જાય, એટલે મને હમણાં જો ગઢવીભાઈ બે ગયા અને હું આ લોકોને બંને લેવા આવી છું. અને શૌર્ય અંદર ટેપ જુએ છે. મારું ટોટલી બધું કામ પતી ગયું છે. અને જો ડિંગ ડિંગ ઓવર થઈ ગયું છે, ઓવર. ચલો ડિંગ ડિંગ, <laughs> મને મજા આવે છે. ગૌરી ચલો, પેલી બાજુ વાડીમાં ત્યાં બે જેન્ટ્સ કામ કરી રહ્યા છે અને અંદર હમણાં જસ્ટ બે ગઢવી ભાઈ, બે માલધારીઓ અંદર ગયા, એક ગાયનું ગ્રુપ લઈને, ગાય ભેંસનું. તો હું આ બંનેને લેવા આવી છું. જો ગાઈસ, બધી ટિક્સ નીકળી ગઈ અને આજકાલ તો કંઈ એવા કંઈ ડાલા મચ્છર પણ નથી દેખાતા. તો આ બંનેને હું લેવા આવી છું અને પછી હું શૌર્યને અમે બંને મા દીકરો અત્યારે જમવા બેસીશું.
કેમ ઊભી થઈ ગઈ?
એ બધી ભેંસો નજીક આવીને એને ઊભું કરી, કારણ કે બધી ભેંસોને એમ થયું કે આય હાય, આને શું થયું? કોઈ પણ આ લોકો જોડે ગ્રુપમાં હોય ને, કાવ કે બફેલો કોઈ પડી જાય ને, તો એ લોકો જાતે એટલું એમાં યુનિટી હોય, એ લોકો એને ઊભી કરે કે ચાલ ઘરે જવાનું છે. એને તાવ હશે ને બેટા તો જ એ સૂઈ જાય, વીકનેસ આવે. એ વાછડી છે ને તબિયત નથી સારી, જો ભાણુભાઈ એવું બોલ્યા. અને બધી બફેલો એને ઊભી કરી, પરાણે ઊભી કરી, પણ એમાં છે ને ચાલવાની તાકાત નથી.
તાકત તાકત નહીં, power.
Power, yes, power, power.
તું ભૂલી ભૂલી ગઈ.
Oh sorry, yes, power, power. Weakness આવી ગઈ હતી. શું આવી ગયું તું? Weakness, yes.
એ
હું અહીંયા તું રહેજે, હું લઈ આવું છું. એકનો શેપ બહુ મસ્ત છે, અમરેલા ટાઈપ. જો ગાઈસ, હમણાં જ મેં એક મશરૂમ વિશે પણ જાણકારી આપી હતી, નોલેજ થોડુંક શેર કર્યું હતું. બચ્ચાઓના કાર્ટૂન કેરેક્ટરમાં રેડ કલરની મશરૂમ બહુ આવતી હોય છે. એમાં રેડ કલરનું લેડી બગ અથવા એવું પણ કહેવાય છે, લેડી બર્ડ પણ કહેવાય છે ને લેડી બગ પણ કહેવાય છે. કોકો મેલનમાં જે હોય છે, ઉડે છે. તો જો મશરૂમ લાલાજી હરદમ વ્હાઈટ કલરની છે. <laughs> અમરેલા આમ હે ઉભર.
તને કહી દઉં.
આ આ બહુ સોફ્ટ હોય બેટા, આ છે ને બહુ સોફ્ટ હોય.
તને કેમ?
આમ જો, આમ જો, આમ જો, વાવ, જો આ એટલું સોફ્ટ છે.
હા હા
ત્યાં નથી જવું, એ પેલું કેટરપિલર વાળું નહીં, નહીં શૌર્ય. હે હા, હું પણ હું જલ્દી લઈને આવી ગઈ ફટાક.
એનાથી
તારે નથી જવું? અરે બધી નથી તોડવી. વેરી સ્મોલ યાવ, છોડ દે. My God, આ હજી મોટું થાત બેટા. જો કેટલું આ બહુ સ્મોલ છે, આ ફૂલની જેમ સ્મોલ છે, હજી મોટું થાત.
બતાવ. એ કયું મસ્ત છે.
બસ હવે નહીં, નો I said.
કઈ બાપઈ છે ઈ લેવા જાય.
પણ હું લઈ દઉં ને.
અને એક છે ને પપ્પા છે.
બટકું ભરવું છે? હે, બટકું ભરવું છે? બુમા બુમ નહીં, એ ખોટી.
ઉઠી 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 ઉઠી.
ચાલ શૌર્ય, પૂરી દે ને. હાલ બેટો, પૂરી દે ને દીકરા.